નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા સંગઠન પ્રમુખ મારૂતીસિંહજીના સૂચના મુજબ તાલુકા પંચાયત પંડવાઈ સીટની પેટા ચૂંટણીના પ્રચારની જવાબદારી ધારાસભ્ય રીતેશ વસાવાને આપવામાં આવી હતી. હાંસોટ તાલુકાના પંડવાઈ, આમોદ, ઘોડાદરા ગામે પંડવાઈ તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણીની ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા અને એમની ટીમ દ્વારા પ્રચાર કરવામાં આવ્યો. મતદારોને ભારત સરકાર, ગુજરાત સરકારની ડબલ એન્જિનની મોદી સરકારે કરેલા કામો, યોજનાઓની મતદારો સાથે ચર્ચા કરી સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદ પટેલની જંગી બહુમતીથી જીતાડવા. Reporter Ravi Saiyed, Tehelka news, Netrang.
એ લોકોને બી લે.